પાઠ 7, કરોતિ, કરે છે. સૌપ્રથમ વિકલ્પો આપેલા છે. એષઃ સચિનઃ વાક્યમાંથી નામપદ શોધીને લખો. તો કે સચિન. મીરા ખાલી જગ્યા ગાયતી. રાધિકા જલમ પીબતી વાક્યમાંથી નામપદ શોધીને લખો. રાધિકા. નીચેના ABCDમાંથી કયું બરાબર છે? એષા દિવ્યા. નીચેના ABCDમાંથી કયું બરાબર છે? વિમાનમ ઉડ્ડયતે. પશ્યતિનો અર્થ થાય છે જુએ છે. ક્ષિપતિનો અર્થ થાય છે ફેંકે છે. સુરેન્દ્રઃ પત્રમ લિખતિનો અર્થ થાય છે સુરેન્દ્ર પત્ર લખે છે. સચિનઃ ખાલી જગ્યા ખેલતી. મનીષા સેવામ કરોતિ વાક્યમાંથી નામપદ શોધીને લખો. મનીષા. દીપકઃ ધાવતી વાક્યમાંથી ક્રિયાપદ શોધીને લખો. ધાવતી. મયુરઃ શૃણોતિ વાક્યમાંથી ક્રિયાપદ શોધીને લખો. શૃણોતિ. દિવ્યા શું કરે છે? તો કે લખે છે. ચાલો, એના પછી ખાલી જગ્યાઓ આપેલી છે. પેલો, ગાયિકા ગીતમ ગાયતી. નૃત્યકારઃ રંગમંચે નૃત્યતિ. આકાશે વિમાનમ ઉડ્ડયતે. કોકિલઃ આમ્રવૃક્ષે કુંજતિ. કપિલઃ કંદુકમ ક્ષિપતિ. ગીતા પુસ્તકમ પઠતિ. ચાલો, એના પછી જોડકા આપેલા છે. વેદાંતઃ પઠતિ, વિમાનમ ઉડ્ડયતે, નિશા વદતિ અને રોનકઃ ખેલતિ. નીચેના ગુજરાતી વાક્યોનું સંસ્કૃત કરો. સચિન રમે છે. સચિનઃ ખેલતિ. વેદાંત વાંચે છે. વેદાંતઃ પઠતિ. કપિલ દડો ફેંકે છે. કપિલઃ ક્ષિપતિ. આ વિમાન છે. એતત વિમાનમ. મીરા પત્ર લખે છે. મીરા લિખતિ. નીચેના પ્રશ્નોના સંસ્કૃતમાં ઉત્તર લખો. વિવેકઃ કિમ કરોતિ? વિવેકઃ પશ્યતિ. નિશા કિમ કરોતિ? નિશા વદતિ. કપિલઃ કિમ કરોતિ? કપિલઃ ક્ષિપતિ. દિવ્યા કિમ કરોતિ? દિવ્યા લિખતિ. વિમાનમ કિમ કરોતિ? વિમાનમ ઉડ્ડયતે. ચાલો, એના પછી સંસ્કૃત વાક્યોને ગુજરાતીમાં અનુવાદ કરો. ચાલો, પહેલાંનો આપણે અનુવાદ કરીએ. સચિન, આ સચિન છે. સચિન રમે છે. વેદાંત, આ વેદાંત છે. વેદાંત વાંચે છે. દિવ્યા, આ દિવ્યા છે. દિવ્યા લખે છે. મીરા, આ મીરા છે. મીરા ગાય છે. ચાલો, એના પછી બીજાનું કરીએ. કપિલ, આ કપિલ છે. કપિલ ફેંકે છે. મયુર, આ મયુર છે. મયુર સાંભળે છે. નિશા, આ નિશા છે. નિશા બોલે છે. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.